Yuva Hava, લેખક Jay Vasavada. પ્રકરણ 2, હેપ્પી ફ્રેન્ડશિપ ડે. કળિયુગ બની રહ્યો છે મૈત્રીયુગ. દોસ્ત માત્ર તે નથી કે જે તમારા મોં પર સ્મિત લાવે છે. દોસ્ત તો એ છે કે જે તમારી આંખનું આંસુ પોતાના હાથે લૂછે છે. આપણું હોવુંય પ્રથમ કેવું હતું, ક્યાંક તું ને ક્યાંક હું, એવું હતું. ને પછી કેવા મળ્યા આપણે, ના કંઈ લેવું હતું, દેવું હતું. રાજેન્દ્ર શુક્લાની આ પંક્તિઓ પડદા પર જેમ્સ કેમેરૂનની આર્નોલ્ડ શ્વાઝનેગર દ્વારા અભિનીત ફિલ્મ ટર્મિનેટર 2 જજમેન્ટ ડેમાં સાકાર થાય છે. ફિલ્મમાં એક રોબો યાને યંત્રમાનવ પૃથ્વીને બચાવવા માટે ખાસ પ્રોગ્રામ્ડ કરવામાં આવ્યો છે. યંત્રમાનવને એક બાળક સાથે ગાઢ દોસ્તી થઈ જાય છે. અંતે જગત જાળવવા જાતને અગ્નિમાં હોમી દેવાની ઘડી આવી. યંત્રમાનવ પાસે જઈ તેની વિદાય લેવા બાળ દોસ્તે તેની સાથે હાથ મેળવ્યો અને કમ્પ્યુટરાઇઝ્ડ મશીનની આંખમાંથી એક હૂંફાળું આંસુ ટપકી પડે છે. 21મી સદીના ઓવારે સઘળા સંબંધોની સરવાણીઓ મૈત્રી સાગરમાં જ ઠલવાય છે. વર્તમાન સમય વક્રદ્રષ્ટાઓને ભલે કળિયુગ ભાસે, પણ વાસ્તવમાં તો આ મૈત્રીયુગ છે. કોઈ કાળે એમ કહેવાતું કે લગ્ન તો સ્વર્ગમાં નક્કી થાય છે. આધુનિક યૌવન છાતી ઠોકીને કહી શકે કે ના, મેરેજ તો ફ્રેન્ડશિપની સફરમાંથી સાકાર થવા જોઈએ. હવે પિતા પોતાના જુવાન પુત્ર પુત્રીની આંખમાં આંખ પરોવી હુકમ ચલાવી શકતો નથી. એણે ફરજિયાત સંતાનોના મિત્ર બનીને રહેવું પડે છે. જે માતા પિતા સંતાનોના દોસ્ત બની શકતા નથી એમને સંતાનો ફગાવી દે છે, ને એમાં કંઈ ખોટું નથી. વેપાર ઉદ્યોગના કોર્પોરેટ કલ્ચરમાં participative management, friendly work environment, company family, group merger અને ડેમોક્રેટિક લોકશાહી લીડરશીપ નીચેના જોડાણોની બોલબાલા છે. ઊંચ નીચના ત્રાજવા તોલા બાજુએ મૂકી માણસે બીજા સાથે ફરજિયાત મૈત્રી ખીલવવી પડે છે. દોસ્તી વિના કામ થઈ શકતા નથી. ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર ફ્રેન્ડશિપ ડે તરીકે ઉજવાય અને ટીનેજર્સ મોંઘા ફ્રેન્ડશિપ બેન્ડ્સ અને કાર્ડ્સ લેવા દોટ મૂકે. એ અગાઉ ગુરુ પૂર્ણિમાનો વાસી ઉત્સવ આવી જાય છે.
જે શિક્ષક પોતાના વિદ્યાર્થીઓનો દોસ્ત બનતો નથી, એ શિક્ષકના વિદ્યાર્થીઓ તેના દુશ્મન બની જાય છે. દોસ્તી બાંધવાના તલસાટને પત્ર મૈત્રીની પાંખો ઓછી પડી હોય તો ટેકનોલોજીનો પવન મળ્યો છે. ઇન્ટરનેટની ચેટલાઇન્સ દ્વારા દુનિયા આખી દોસ્તીના સાયબર સાગરમાં ધુબાકા મારી રહી છે. જમાનો ઇકો ફ્રેન્ડલીનો પણ છે. પર્યાવરણ સાથે દોસ્તી ન બાંધનાર માનવજાતને પ્રકૃતિની દુશ્મની ભારે પડી રહી છે. દિમાગ તો ઠીક, દિલ પણ નથી એવા દગાખોર રાજકારણીઓને પણ દિવસે દિવસે દુનિયાદારી ખાતર દોસ્તીના દાવપેચનો દંભ કરવો પડે છે. આમ જુઓ તો વિશ્વભરની ફ્રેન્ડશિપનો પાયો એક જ શબ્દ પર રચાતો હોય છે, ગરજ. પછી એ ગરજ સ્વાર્થી હોય કે મિત્રની કંપનીમાંથી મળતા અગાધ આનંદની. પણ કાયમી મિત્રતામાં મસ્તિષ્ક નહીં, હૃદય છે. વિજ્ઞાન નહીં, કળા છે. ગણિત નહીં, સંગીત છે. ફિલોસોફી નહીં, ફન છે. ખુલાસા નહીં, ખુલ્લાપણું છે. નફરત નહીં, નૃત્ય છે. મૈત્રી તો પ્રેમ, સમજણ, ક્ષમા અને સંયમનું સહચર્ય છે. ભલમનસાઈ વિના ભાઈબંધી જામે? શેખ સાદીના કથાસંગ્રહ ગુલિસ્તાનમાં એક વાત છે. બે ગાઢ મિત્રોમાંનો એક બાદશાહનો વજીર થઈ જાય છે. પછી સત્તાના ગુમાનમાં જૂના સાથીને સાવ ભૂલી જાય છે. કોઈ તેના સામાન્ય દશામાં જીવતા મિત્ર પાસે આવીને કહે, તમારો દોસ્ત વજીર છે, આજ તો તેને મળવા જવાનો સાચો સમય છે. દિલદાર યાર હસીને જવાબ આપે છે, ના, આ તેને મળવા જવાનો સાચો સમય નથી. સત્તાના મદમાં એ ભાન ભૂલ્યો છે, એટલે એની પડતી નિશ્ચિત છે. એ ફેંકાઈ જશે ત્યારે દુઃખો ઠાલવવા માટે તેને મિત્રનો ખભો.
Sample complete. Ready to continue?